સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મહત્વનું છે કે પીએમ મોદીએ આ જાણકારી આપી છે. પીએમ મોદીએ લખ્યું છે કે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે. તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર આ માહિતી શેર કરી છે. પીએમ મોદીએ લખીને જણાવ્યું છે કે મને આ વાત જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા. વધુ વિગત માટે આપણી સાથે રાષ્ટ્રીય વિશ્લેષક વિષ્ણુ પંડ્યા જોડાઈ ગયા છે. જી સર, તો પહેલા તમારું Nirmana News પર ખૂબ સ્વાગત છે.
જી જી
જી, ચોક્કસથી જે રીતે આ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ આપણા વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવવાના છે તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. આપ આ વાતને કઈ રીતે જુઓ છો? આપનો અભિપ્રાય શું છે?
તો વડાપ્રધાન NarendraModi ને જેટલો આમાં આનંદ થયો છે એટલો જ આનંદ ભારતમાં લોકતંત્રને માનનારા તમામ નાગરિકોને થશે. એટલા માટે કે લોકશાહીમાં ઉત્તમ રાજનીતિજ્ઞ પુરુષોની આવશ્યકતા હોય છે અને એવા આપણે ત્યાં ઘણા થયા છે અને ઘણા ઉમેરાશે. આજના યુગમાં વિશેષ કરીને આવા મુઠ્ઠી ઊંચેરા રાજનીતિજ્ઞોનું સન્માન થવું જોઈએ. જ્યારે લાલકૃષ્ણ અડવાણીનું નામ આવે છે ત્યારે સ્વાભાવિક રીતે એમની આખી રાજકીય જીવન યાત્રા અણીશુદ્ધ રહી છે, અભ્યાસી રહી છે અને પ્રેરક પણ રહી છે. એક જમાનામાં જ્યારે ભારતીય જનસંઘની સ્થાપના થઈ 1952-53માં, ત્યારે શ્યામા પ્રસાદ મુખર્જીના અવસાન પછી વિરોધ પક્ષ તરીકે એને ઉગવા માટેની આવશ્યકતા માટે નેતાઓની જરૂરત હતી. થોડાક જ વર્ષોમાં જે 4-5 મોટા ગજાના નેતાઓ મળ્યા, એમાં અટલ બિહારી વાજપેયી હતા, લાલકૃષ્ણ અડવાણી હતા, સુંદરસિંહ ભંડારી હતા, આ દીનદયાળ ઉપાધ્યાય હતા. એમાંના અટલ બિહારી વાજપેયીજીને ભારત રત્નનો ઇલકાબ મળ્યો છે. NarendraModi નું એક પ્રકારે આ રાષ્ટ્રને માટેનું એક સન્માન છે, એમણે આજે વ્યક્ત કર્યું છે. કારણ એની જીવન યાત્રા અદ્ભુત છે, અભ્યાસી છે. એ સિંધ પાકિસ્તાનમાં જન્મેલા અને ત્યાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક હતા. ત્યાર પછી રાજસ્થાનમાં આવ્યા અને પછી એમણે ભારતીય જનસંઘની રાજનીતિમાં પ્રવેશ કર્યો. એ એક પ્રખર વિચારક છે, લેખક છે, પત્રકાર પણ હતા અને જનસંઘને યોગ્ય દિશામાં દોરવનાર નેતા રહ્યા છે. આપણને બરાબર યાદ હશે કે આજની રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ એના પાયામાં જે લોકો હતા એમાંના એક લાલકૃષ્ણ અડવાણી હતા. અને આપણને એ પણ યાદ છે કે એમની રથયાત્રા સોમનાથથી શરૂ થઈ હતી અને એ આખું એક વાતાવરણ અલગ થયું હતું. આ બધી ઘટનાઓ જોતા ઉપરાંત એક ઘટનાનું જરૂર સ્મરણ કરવું જોઈએ કે ભારતીય લોકતંત્ર ઉપર જ્યારે ઇન્દિરાજી દ્વારા કુઠારાઘાત કરવામાં આવ્યો અને કટોકટી લાદવામાં આવી, સેન્સરશીપ લાદવામાં આવી, એ સંજોગોમાં જે 1,10,000 લોકો મીસા હેઠળ જેલોમાં હતા એમાંના અડવાણીજી પણ હતા. એટલે આપાતકાળમાં પણ એમણે લડાઈ કરી હતી. આ બધું જોતા એમ લાગે છે અને ચોક્કસપણે આપણને એ નિશ્ચિંતપણે આપણે કહી શકીએ કે ભારત રત્ન માટે સૌથી ઉચિત સન્માન એમને ભારત રત્નનું અપાયું છે.
જે ચોક્કસથી જે રીતે પીએમ મોદી અને લાલકૃષ્ણ અડવાણીના સંબંધો વચ્ચે ક્યાંક ને ક્યાંક થોડું ઘણું દુઃખ દેખાતું હતું, પરંતુ આજે સમાચાર સામે આવ્યા છે કે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવનાર છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં પણ ખુશીની લહેર છે, સાથે સાથે બીજા કાર્યકર્તાઓ પણ ખુશ થઈ રહ્યા છે. આ વાતને આપ કઈ રીતે જુઓ છો?
જો એક વાત આપણે માની લેવી જોઈએ કે રાજનીતિક પક્ષોમાં મતભેદો તો હોવાના, દરેક રાજનીતિક પક્ષોમાં હોય છે, પણ આ મતભેદો એવા એકબીજાની સામસામે થઈ જાય એવા નહોતા. અડવાણીજી અને અટલજી વચ્ચે પણ કેટલાક મતભેદો હતા અને નરેન્દ્ર મોદીના જે Gujarat ના રાજ્યકાળ દરમિયાન અટલજી પણ કેટલુંક પોતાની અભિપ્રાય ધરાવતા હતા. પણ આ બધા અભિપ્રાયોની ઉપર થઈને પક્ષ તરીકે આ ગઢ સાબુત રહેવો જોઈએ અને પક્ષના સમર્પિત લોકોને એ કોઈ પણ પ્રકારની તકલીફો આપવી જોઈએ નહીં. આવું માનીને મોદી, અડવાણીજી, અટલજી આ બધાએ એક સાથે મળીને કામ કર્યું છે. એ નેરેટિવ્સ આપણે બાકીના બધા મીડિયા દ્વારા જે અથવા તો રાજનીતિક પક્ષો દ્વારા કરવામાં આવ્યા એમાં તથ્ય નથી. તથ્ય આ હતું અને છે કે પાર્ટી મજબૂત તરીકે શિવાજીના ગઢ જેવી મજબૂત રહી છે. એટલે તો આજે હિન્દુસ્તાનના વડોપ્રધાન ત્રીજી વાર પણ ચૂંટણીમાં જીતી શકે એવી આશાઓ સેવાય છે.
જી વિષ્ણુ પંડ્યાજી, આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. તો એલ.કે. અડવાણીને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે. મહત્વનું છે કે પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને આ જાહેરાત કરી છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો મહત્વનું છે કે તેઓ ભાજપના સ્થાપક સભ્યોમાં પણ રહી ચૂક્યા છે અને 2015માં તેમને પદ્મ વિભૂષણ પણ મળી ચૂક્યું છે અને હવે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે તેવી પીએમ મોદીએ પણ તેમના સોશિયલ મીડિયા પર પણ જાણકારી આપી છે. પીએમ મોદીએ લખ્યું છે કે મને આ વાત જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે શ્રી લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં તેમની સાથે પણ વાત કરી અને તેમને આ સન્માનથી સન્માનિત કરવા બદલ અભિનંદન પાઠવ્યા, પીએમ મોદીએ જણાવ્યું છે. વધુ વિગત માટે આપણી સાથે ભાજપના એક્સ એમપી હરીન પાઠક જોડાઈ ગયા છે. જી, સૌપ્રથમ તો આપનું બિંદાસ Nirmana News પર ખૂબ સ્વાગત છે.
જી.
જે રીતે આ સમાચાર પ્રાપ્ત થયા છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે, આપ આ વાતને કઈ રીતે જુઓ છો? કેમ કે આપણે તો ખાસ એવો સમય પણ તેમની સાથે વિતાવ્યો છે, ખાસ એવા કામ પણ આપે તેમની સાથે કર્યા છે, આપ કઈ રીતે જુઓ છો?
આજે મારા જેવા કરોડો કાર્યકર્તાઓ અને ભારતવાસીઓ એટલા બધા આનંદ અને પુલકિત છે કે ભારતીય જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીના બે જે આધાર સ્તંભો શ્રદ્ધેય અટલજી અને શ્રદ્ધેય અડવાણીજી, આ આધાર સ્તંભોમાં આજરોજ ભારતના વિશ્વ નેતા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ શ્રદ્ધેય અડવાણીજીને જે ભારત રત્નનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવાનું એલાન કર્યું છે, એનાથી અમારા જેવા કરોડો કાર્યકર્તાઓ પુલકિત છે, આનંદિત છીએ. હું મારા તરફથી અને કરોડો કાર્યકર્તા તરફથી શ્રદ્ધેય અડવાણીજીને અભિનંદન આપું છું અને વિશેષ કરીને ભારતને વિશ્વગુરુ બનાવનાર અને ભારતને વિશ્વમાં એક અલગ પહેચાન આપનાર આપણા વિશ્વ નેતા લોક લાડીલા કોટી કોટી વંદન સાથે એમને અભિનંદન આપું છું ને એમનો હું ઋણી છું કે એમણે આ સન્માન શ્રદ્ધેય અડવાણીજીને આપ્યું.
જી, આભાર આપનો. તો એલ.કે. અડવાણીને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે, જેમને પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને પણ જણાવ્યું છે. મહત્વનું છે કે તેમને આની પહેલા પણ ઘણા એવા ભારતના વિકાસ કાર્યોમાં તેઓ જોડાયા હતા. સાથે જ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા તરીકે તેમણે ઘણું એવું કામ કર્યું છે. પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીજીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો દેશના વિકાસમાં તેમના યોગદાનને કોઈ ભૂલી શકશે નહીં. તેમણે પાયાના સ્તરેથી કામ શરૂ કર્યું હતું અને દેશના નાયબ વડાપ્રધાન પદ સુધી તેઓ પહોંચ્યા હતા. તો પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને પણ જણાવ્યું છે. તો મહત્વનું છે કે અડવાણીજી જેઓ ભાજપના સ્થાપક સભ્યોમાં સામેલ છે, સાથે જ 2015માં તેમને પદ્મ વિભૂષણ પણ મળેલું છે, જેમને હવે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા કહી શકાય અને જેઓ બિહારી વાજપેયીની સરકારમાં સાતમા નાયબ વડાપ્રધાન રહ્યા હતા. તો 1898થી મહત્વનું છે કે 2004 સુધી તેઓ એનડીએ સરકારમાં ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે, જે બાદ તેઓ ભાજપના સ્થાપક સભ્યોમાં સામેલ હતા અને 2015માં તેમને પદ્મ વિભૂષણ મળ્યું હતું, જે બાદ હવે તેમને કહી શકાય કે દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો પીએમ મોદીએ આ વાતની જાણકારી તેમના સોશિયલ મીડિયા પર પણ આપી છે. કહી શકાય કે અન્ય રાજકીય પક્ષો હોય તે લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે, કેમ કે એક રાજકીય નેતા જે હોય છે તેમને લઈને તેમના નેતાને સપોર્ટ કરવાવાળી જે જનતા હોય છે તે જનતામાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ખુશી જોવા મળી રહી છે, કેમ કે ભારત રત્ન જે મળવા જઈ રહ્યું છે, એલ.કે. અડવાણીજીને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે. તો પીએમ મોદીએ ટ્વીટ કરીને જાહેરાત કરી છે. તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો મહત્વનું છે કે અડવાણીજીની જો વાત કરીએ તો તેમનો જન્મ 8 નવેમ્બર 1927ના રોજ કરાચીમાં થયો હતો. હાલ જો વાત કરીએ તો કરાચીવાસીઓમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીની લહેર હશે, કેમ કે જે જન્મભૂમિ કહી શકાય ત્યાં પણ લોકો આ પલને બિરદાવી રહ્યા છે. 2002 અને 2004ની વચ્ચે તેઓ અટલ બિહારી વાજપેયીની સરકારમાં સાતમા નાયબ વડાપ્રધાન રહી ચૂક્યા છે. તો 1998થી 2004 વચ્ચે તેઓ એનડીએ સરકારમાં ગૃહમંત્રી રહ્યા હતા. તેઓ ભાજપના સ્થાપક સભ્યોમાં પણ સામેલ છે.
અને 2015માં તેમને પદ્મ વિભૂષણ મળ્યું છે, જે બાદ હવે તેમને નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. સર્વોચ્ચ નાગરિક સન્માન કહી શકાય, કેમ કે ભારત રત્નથી તેમને સન્માનિત કરવામાં આવશે, જેને લઈને આ વાતથી સમગ્ર દેશમાં હાલ તેમના જે વોટર્સ કહી શકાય, જે તેમના સપોર્ટર્સ કહી શકાય, તે લોકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. તો ભાજપના સ્થાપક સભ્યોમાં તેઓ સામેલ છે, જ્યારે 2015માં પદ્મ વિભૂષણ મળી ચૂક્યું છે અને હવે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો એલ.કે. અડવાણીને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે. પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને જણાવ્યું છે. પીએમ મોદીએ લખ્યું છે કે આપણા સમયના સૌથી આદરણીય રાજકારણીઓમાંના એક અડવાણીજીને ભારતના વિકાસમાં અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. તેમના જીવનની શરૂઆત પાયાના સ્તરે કામ કરવાથી લઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા કરવા સુધીની છે. તો તેમણે આપણા ગૃહમંત્રી અને માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી છે. પીએમએ વધુમાં જણાવ્યું છે કે તેમના સંસદીય હસ્તક્ષેપ હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ આંતરદ્રષ્ટિથી ભરેલા રહ્યા છે. તો પીએમ મોદીએ વધુમાં જણાવ્યું છે કે આ પહેલા 23 જાન્યુઆરીએ બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ હવે આ સમાચાર પ્રાપ્ત થયા છે. તો આપણી સાથે ભાજપના એક્સ એમપી, બીજેપીના એક્સ એમપી રતિલાલ વર્મા જોડાઈ ચૂક્યા છે. જી, સૌપ્રથમ તો તમારું Nirmana News પર સ્વાગત છે. આ સમાચાર સર જે પ્રાપ્ત થયા છે, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. આ સમાચારને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ સમાચાર અમારા સૌના માટે ગૌરવની વાત છે. ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓ આજે આનંદની લાગણી અનુભવશે. માનનીય અટલજી ભાજપની આન હતા, તો આજે માનનીય અડવાણીજી ભાજપની શાન છે. અને તેઓએ રામ રથ યાત્રા કાઢીને સમગ્ર હિન્દુસ્તાનની અંદર જે રામ રાજ્ય સ્થાપવાની વાત કરી હતી, સૌને અંદર રામને જગાડ્યા હતા, સૌને ભારતીય જનતા પાર્ટી સાથે હિન્દુત્વનું જે મહત્વ છે સમજાવ્યું હતું, એ માનનીય અડવાણીજીને જ્યારે જ્યારે ભારત રત્ન આપવાની જાહેરાત થઈ છે ત્યારે ખરેખર હું તો હૃદયથી આનંદ અનુભવું છું.
પરંતુ લાખો લાખો કાર્યકર્તાઓ આજે જે ખુશી અનુભવશે એની કોઈ ચર્ચા થઈ શકે એમ નથી. બીજું, માનનીય અડવાણીજીની સાથે મારે આત્મીયતાનો સંબંધ હતો. મારે ત્યાં તાલીમમાં રહેતો હતો, તમારા ઘરે રૂબરૂ પોતે પણ આવ્યા હતા. એટલું જ નહીં, મારા દીકરાના લગ્નની જાનમાં પણ તેઓ આવ્યા હતા. મારે એમની સાથે એટલી બધી આત્મીયતા હતી કે હું શબ્દોમાં વર્ણવી શકતો નથી. જ્યારે પણ અમારી મિટિંગમાં આવે અડવાણીજી, ત્યારે પણ પાર્લામેન્ટમાં દર સોમવારે અમારા સંસદ સભ્યોની મિટિંગ થાય અને હું એનો કન્વીનર હતો. એટલે અડવાણીજી મારા ખભે હાથ મૂકીને જ ચાલે, એટલે ચાલતા ચાલતા વાત કરે. મારા બીજા સંસદ સભ્યો કહે, વર્માજી, અડવાણીજી તમારા જ ખભે કેમ હાથ મૂકે છે, આપણે આટલા બધા છીએ તો? એ તો અડવાણીજીને પૂછો. આ રીતે એક મહત્વની વાત, એ જે છાપામાં મારી વાત અલગ તરફ આવી, એમાં છાપાવાળાએ છાપ્યું અંગ્રેજીમાં મારું ભાષણ એવું હતું કે જો આવું કામ ના થાય તો હું પાર્ટીમાંથી રાજીનામું આપી દઈશ. એટલે હેડિંગ આપ્યું પેપરમાં, Ratilal Verma will be resign from the Lok Sabha. મોટું હેડિંગ આપ્યું, પણ ડિટેલની અંદર આપી. અડવાણીજી આવીને મને પૂછ્યું, રતિલાલજી, ક્યાં આપ લોકસભા સે રિઝાઇન કરને વાલે હો? તો સર, હું સમજાવો છો એટલામાં તો હસીને મને કીધું, ઠીક છે, ઠીક છે, ઠીક છે. આમ આજે મને પણ એટલો આનંદ થાય છે કે ન પૂછો વાત. આજે જીવતે જી એમને ભારત રત્ન એવોર્ડ મળ્યો, એમને પણ મનને ઘણી શાંતિ મળી હશે, પરિવારજનોને પણ અત્યંત આનંદ અને ખુશી હશે. અને હું આશા રાખું છું અડવાણીજી 100 વર્ષની આયુ જીવે અને ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શક બની રહે એવી આજના સમયે હું પ્રભુને પણ પ્રાર્થના કરું છું. અને માનનીય દેશના પ્રધાનમંત્રી NarendraModi જીએ જે આ યશસ્વી પગલું ભર્યું કે અડવાણીજીને છેલ્લી ઉંમરે પણ જે એમનું સન્માન થયું છે એ ખરેખર સૌના માટે આનંદની વાત છે. અને માનનીય પ્રધાનમંત્રીને પણ હું લાખ લાખ ધન્યવાદ આપું છું કે એમણે આ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય કર્યો છે અને એક વરિષ્ઠ નેતાને માન પાન અને સન્માન સાથે ભારત રત્ન એવોર્ડ આપ્યો છે. ધન્યવાદ.
જી, આભાર રતિલાલ વર્માજી આપનો. તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. આ સમાચારને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં તો અલગ જ ખુશી જોવા મળી રહી છે, પરંતુ અન્ય રાજકારણીઓ હોય તેમનામાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે, કેમ કે એક વરિષ્ઠ નેતા હોય કે પછી એક સારા નેતા તરીકે જેમણે દેશના વિકાસમાં સારું એવું કામ કર્યું હોય તેમને દરેક પાર્ટીઓ યાદ કરતી જ હોય છે, કેમ કે જે સારું કામ કરે છે તેમને કોઈ ભૂલતા નથી, ભલે જનતા હોય જે તેમને આગળ પહોંચાડતી હોય કે પછી અન્ય કોઈ પાર્ટી હોય, કોઈ પક્ષ અપક્ષ હોય કે પછી સત્તા પક્ષ હોય.
તો પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને આ માહિતી શેર કરી છે. વધુ વિગત માટે આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાઈ ચૂક્યા છે. જી, સૌપ્રથમ આપનું Nirmana News પર સ્વાગત છે.
જી,
જી, ભારત રત્નથી જે રીતે સન્માનિત કરવામાં આવશે, પીએમ મોદીએ જાહેરાત જે છે તે જાહેરાત કરી છે કે લાલકૃષ્ણ અડવાણીજીને આ સન્માનિત કરવામાં આવશે. આપ આ સમાચારને કઈ રીતે જોઈ રહ્યા છો? આપનો અભિપ્રાય શું રહેશે?
અત્યારે ભારતીય જનતા એવા લાલકૃષ્ણ અડવાણીજી અને Gujarat માટે ખાસ ગૌરવ, તેમણે જ્યારે સંસદમાં પ્રતિનિધિત્વ કર્યું છે તે Gujarat ની ગાંધીનગર સીટ ઉપરથી કરેલું છે અને Gujarat માટે પણ ઘણું. અને ભારતીય જનતા પાર્ટી મેનિફેસ્ટો ચાલતો હતો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, એટલે રામ મંદિર અમે બનાવી આપીશું, અને એમણે કર્યું અને એનો પહેલો પાયો સોમનાથ યાત્રાથી જેમણે નાખ્યો, એટલે રામલલ્લાને એમના મંદિરમાં બિરાજમાન કરવાની આમ જેને કહેવાય એક નીમ જેમણે બાંધી હતી એવા અડવાણીજીને ભારત રત્ન સર્વોચ્ચ એવોર્ડ જેને કહી શકાય સરકારશ્રીનો, ભારત સરકારનો, એનાથી નવાજ્યા. એ ખૂબ ખુશીની વાત એટલા માટે કે એક બાજુ રામલલ્લા બિરાજમાન થયા છે, એમનું થયા પછી એમને પણ આપણે ઘણીવાર સાંભળીએ છીએ રાજકીય રીતે કે અડવાણીજીને તમે હાંસિયામાં ધકેલ્યા, અડવાણી પર મૂક્યા, પણ સરકારે 360 ડિગ્રી ઓબ્ઝર્વ કરી અને જેની જેવી શક્તિ, જેનું જેવું યોગદાન એ પ્રમાણે આ સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કર્યા છે. સરકારને પણ ખૂબ ખૂબ આભાર અને અડવાણીજીને ખૂબ ખૂબ અભિનંદન, જે આના માટે લાયક, આના માટેની નેમ લઈને બેઠા હતા. એટલે આટલા સમયથી જેને કે ઘણી વાર એવું લાગે કે સાયલેન્ટ છે, હાંસિયામાં છે, નારાજ છે. ઇવન રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં પણ અડવાણીજીની ગેરહાજરી બહુ હતી, પણ આ બધાની સામે ભારત રત્ન એવોર્ડથી નવાજ્યા છે એ બહુ ગૌરવવંતી વાત છે.
જે ચોક્કસથી જે રીતે તેમને 2015માં પણ પદ્મ વિભૂષણ મળી ચૂક્યું છે અને ભારતના વિકાસમાં પણ તેમણે ઘણું એવું યોગદાન આપ્યું છે, તેના પછી અત્યારે તેમને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે. આ પળને ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને બિરદાવી રહ્યા છે અને અન્ય નેતાઓ જે હોય છે, અન્ય વિપક્ષવાળા હોય છે, તે લોકો પણ ક્યાંક ને ક્યાંક ખુશ જોવા મળી રહ્યા છે. આપનો શું અભિપ્રાય છે આ વાતને લઈને?
અત્યારની રાજકારણની વ્યાખ્યા બદલાઈ ગઈ છે, પણ હજી હું કહું કે 14 પહેલાનું જે રાજકારણ હતું કે વાજપેયીજી, અડવાણીજી, આ બધા અજાત શત્રુઓ પ્રકારની વ્યક્તિત્વ ધરાવતા હતા અને અડવાણીજી નાયબ વડાપ્રધાન રહ્યા અને મેં કીધું એમ Gujarat માટે તો એમણે ઘણું કર્યું છે. આજે ગાંધીનગરની સીટ ઉપરથી રહીને ગાંધીનગર પૂરતા સીમિત નહીં રહીને Gujarat માટે ઘણું બધું યોગદાન એમણે આપ્યું છે. Gujarat ના વિકાસ માટે જે કંઈ કામ એમણે અવાજ ઉઠાવવાનો હતો, કારણ કે ત્યારે ઘણીવાર એકવાર એ હતા ત્યારે સરકાર હતી, પણ બીજી વાર સરકાર નહોતી, તેમ છતાં એ સંસદ સભ્ય હતા. એટલે જ્યાં જે લાગ્યો વિરોધ પક્ષમાં રહીને પણ અવાજ ઉઠાવીને Gujarat ના વિકાસમાં ખૂબ જ સારું યોગદાન આપેલું છે. વિરોધ પક્ષ પાસે એક બહુ બહાનું હતું અત્યાર સુધી કે અડવાણીજીને તમે ગણતા નથી, યાદ કરતા નથી, અડવાણીજીને તમે હાંસિયામાં મૂકી દીધા છે. કદાચ આ ભારત રત્ન એવોર્ડ એવું કહી શકાય કે લગભગ બધાને જવાબ મળી ગયો એવું માનું છું.
જી ચોક્કસ, જે રીતે દેશના વડાપ્રધાન પીએમ મોદી અને લાલકૃષ્ણ અડવાણીજીના સંબંધો વચ્ચે ક્યાંક ને ક્યાંક મનદુખ અને જોવા મળી રહ્યું હતું, જે બાદ આ સમાચાર હવે પ્રાપ્ત થયા છે. શું આ સમાચાર પ્રાપ્ત થયા બાદ આજે મનદુખને જે બધું હતું તે દરેક વસ્તુઓ પર અટકળો જે હતી તેની પર હવે પૂર્ણ વિરામ લાગી શકે છે કે કેમ?
જો રાજકારણ ડેફિનેટલી અનંત હોય છે, પણ વ્યક્તિની ઉંમર પણ કામ કરતું હોય છે, એટલે એમની ઘણી બધી છેલ્લા ઘણા સમયથી નાદુરસ્ત તબિયતના હિસાબે પણ એ નિષ્ક્રિય રહેતા હોય, પણ એ નિષ્ક્રિય નહીં રહીને માર્ગદર્શક બન્યા છે. એમને આપણે કહેતા હોય માર્ગદર્શક મંડળમાં મૂક્યા છે. હવે ભારતીય જનતા પાર્ટીનો પાયો જે નખાયો ત્યાર પછીના જે જેને કહેવાય ને કે જે કોઈ મુખ્ય પ્રણેતાઓ હતા એમાંના એક અડવાણીજી હતા. એટલે એમણે ખૂબ સારું ભાજપ માટે પણ કામ કર્યું છે. અત્યાર સુધી આ સરકારમાં આવવા માટે પહેલી વાર જે સરકાર બની વાજપેયીજીની પહેલી વાર ટેકાથી, ત્યારે પણ અડવાણીજીમાં સક્રિય હતા. એટલે જ્યારે જેટલું સમય એમને સાથ આપ્યો એ પ્રમાણે સક્રિય રહ્યા છે. એ પછી કદાચ ઉંમરના હિસાબે, નાદુરસ્તના તબિયતના હિસાબે નથી રહી શક્યા, પણ રાજકારણ ક્યારેય કોઈ વ્યક્તિને નિવૃત્ત કરતો નથી અને રાજકીય રીતે સેવા આપી હોય એ ક્યારે બધી રીતે લેખે લાગતી હોય જેનું ઉત્તમ ઉદાહરણ લાલકૃષ્ણ અડવાણી છે.
જી, આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. તો લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે. પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરી છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને જણાવ્યું છે કે આ સમાચાર જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે. અડવાણીજીની જો વાત કરીએ તો 2015માં તેમને પદ્મ વિભૂષણ પણ તેની પહેલા મળી ચૂક્યું છે અને તેઓ એનડીએ સરકારમાં ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે. મહત્વનું છે કે તેઓ અટલ બિહારી વાજપેયીની સરકારમાં સાતમા નાયબ વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે. તો 1998થી 2004 વચ્ચે તેઓ એનડીએ સરકારમાં ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે. તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને જણાવ્યું છે. પીએમ મોદીએ લખ્યું છે કે આપણા સમયના સૌથી આદરણીય રાજકારણીઓમાંના એક અડવાણીજીને ભારતના વિકાસમાં અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. તેમના જીવનની શરૂઆત પાયાના સ્તરે કામ કરવાથી લઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા કરવા સુધીની છે. તેમણે આપણા ગૃહમંત્રી અને માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી છે. તેમના સંસદીય હસ્તક્ષેપ હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ આંતરદ્રષ્ટિથી ભરેલા રહ્યા છે.
તો પીએમએ ટ્વીટ કરીને વધુમાં જણાવ્યું છે કે આ પહેલા 23મી જાન્યુઆરીએ બિહારના પૂર્વ મુખ્યમંત્રીને પણ ભારત રત્ન આપવાની જાહેરાત કરાઈ ચૂકી છે અને હવે જ્યારે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નની જાહેરાત કરી છે તે વાત મને જણાવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યો છું. તો લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી છે, જ્યાં પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે ભારત રત્નની તેમને જાહેરાત કરી છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા કહી શકાય અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.